સ્વાગત છે તમારું આ વિડીયોમાં. અને આપણે આજ આવ્યા છીએ ખેતરમાં, તો હેરવાનું હતું અને ટ્રેક્ટર લઈને હેરીએ જ છે. તો તમને બતાવીએ, બે ખેતરમાં હેર્યું છે. તો આટલા આપણે હેરવાનું હતું. એ જુઓ, આ હેરાય છે હજી મારા પપ્પા હેર્યું છે અને હજી એક બીજું ખેતર હેરાઈ ગયું છે. તો આપણે આ ખેતર જોઈ લ્યો. અને આપણા મેહુલને બધા આવ્યા છીએ અમે. તો આ જઈએ આપણા પેલા ખેતરમાં. ને મારા બ્લોગ આગળ જોયા રહેજો. આપણે જઈએ પેલા ખેતરમાં. તો આપણે પોકવા આવ્યા પેલા ખેતરમાં, તો જઈએ. જોયા રહેજો આપણા બ્લોગમાં ને. તો આપણે પોકવાની તૈયારી છે. આ બધા આપણો ખેતર છે. આપણે અમુક જઈએ આપણા ખેતરમાં. બીજા એરંડા વાયા છે માં. તો આપણે એરંડા વાળા ખેતરમાં આવી ગયા છીએ. જોઈ લ્યો, અરે જોઈ લીધું ખેતર. તો અરે ખેતર બીજું. અને આપણે બતાવીએ એરંડા. આ જો આપણે એરંડા, આ એરંડા છે આપણા. અને આપણે પાછા જઈએ ટ્રેક્ટર કણ, પછી આપણે ઘેર જવાનું છે. પછી આપણે ટ્રેક્ટર કણ જઈએ. તો આપણે જઈએ છે ટ્રેક્ટર કણ. આપણા ટ્રેક્ટરનો અવાજ પણ આવતો હશે. તો આપણે વખવાઈ જાય ટ્રેક્ટર કણ, જે ટ્રેક્ટર કણ આ ટ્રેક્ટર અને આ હેરી કામ બધું. આપણે ટ્રેક્ટર કણ પોકી ત્યાં આપણે ઘેર જાન આટલું હેરી રહીએ. પછી આપણે એટલી વાર આપણા જઈએ આપણા ઓરડી કણ, પેલી દેખાય કણ જાન છે આપણે ઓરડી કણ જઈએ. આ જો ટ્રેક્ટર જાય, જોયું ટ્રેક્ટર જાય. આપણે જઈએ આપણી ઓરડી કણ. આપણે અમુક ઓરડી કણ પોકવા ઓરડી કણ આવી ગયા, જોઈ લો. તો હડો આપણે જઈએ ઓરડી કણ.
તો આપણે ઓરડી ખોલી દીધી છે. જોઈ લ્યો, અંધારું ગોટ છે બધું. ઓરડી છે આપણી અને આપણે આપણે છાપરા કન જઈએ. તો આવ્યું આપણું છાપરું, આપણું છાપરું છે ઓટામાં, આપણું છાપરું ખેતરમાં. અને આટલા આપણે પછી ઘેર જવાનું છે. ના જો ખેતરનો પાવડો, ટ્રેક્ટરનો ભરાવાનો જોઈ લીધો પાવડો. તો જે આપણે જોડે રહેજો આપણા બ્લોકમાં. જે ઘેર જવાનું બાકી છે, ઘેરે જઈએ. ઓરડી વાંકી દઈએ આપણે, ઓરડી વાંકી દીધી. તો આપણે જે પાછા ટ્રેક્ટર કણ આવી જા, પાછા ટ્રેક્ટર કણ. હવે પપ્પાને પૂછીએ કે કેટલી વાર છે ઘેર જવાનું. પપ્પા હાલ હેરું શું, પછી પૂછીએ આપણે. ઊભું રાખીએ એટલા. આપણો મેહુલ સાયકલ લઈને આવી ગયો છે. આ જો એની સાયકલ આવી ગયો મેહુલ. લાઈક કરજો કે જોઈ લીધું મેહુલ. તો આપણે જઈએ આગળ. જો બધું જ ખેતર ના, જો આપણો ખેતરના મોર બધા હે જોઈ લ્યો, જોયું. અને અમે આપણો મેહુલ જો. તો બન્યા રહેજો. અને હું આપણે ઘેર જવાનું બાકી છે ખાલી. તો આપણે ફાઇનલી ઘેર હેડે છે અને રસ્તામાં છે. તો હજી થોડો બાકી છે ખાસ્યો અને વચ્ચે કેનાલ અને આગળ રોડ આવશે એટલે આપણે બતાવશું બધું. તો આપણે રસ્તામાં છે, જોઈ લો, આપણે હજી રસ્તામાં છે. એમાં બધું વાયેલું છે. હોય તો આપણે ઓકે રસ્તામાં જ છે. ને જો ખાલી મગફળીઓ આવી, મગફળીઓ જોઈ, મગફળીઓ.
તમારે તમે
હમ ઓટા હતા. જો ખાલી આ મગફળીઓ વાવી છે, મગફળીઓ છે રે. અને આમાં આપણે વાર સજી તો આપણે જઈએ છીએ ઘેર જ. હા, તો આપણે રોડ પર આવી ગયા છે અને આગળ કેનાલ લઈ આવે છે, તો આપણે બતાવીએ કેનાલ. એ આગળ આપણી કેનાલ આવી જઈ છે. બાઈક જોઈએ તો આપણે બતાવીએ કેનાલ. તો કેનાલ આવી જઈ છે, જો જોઈ કેનાલ. તો અમે આપણે ઘેર જવાની થોડી વાર છે. હા, તો આપણે ઘેર પહોંચી જશે ને. તમને મજા આવી હોય આપણા બ્લોગમાં તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર.